નમસ્કાર ખેડૂત મિત્રો વિડીયો તમારું હાર્દિક સ્વાગત છે આજ આપણા વિડીયોમાં બજાર પાસુ બોલાય એના વિશે વાત કરવાના છે તો ખાસ વિડીયો બન્યા છે મિત્રો

વરિયાળી હજાર સોલીસ થી બારસો રૂપિયા થી અઠ્યાવીસો ને ત્રેવીસ રૂપિયા સુધી રાયડો હજારસો રૂપિયા થી બારસો રૂપિયા સુધી તલ સોળસો થી પચીસો એસો રૂપિયા સુધી સુવા બારસો રૂપિયા થી સોળસો ને રૂપિયા સુધી અજમો ત્રેવીસો રૂપિયાથી ઓગણત્રીસો ને ત્રેસાઠ રૂપિયા સુધી અને ધાણા સોળસો રૂપિયાથી સત્તરસો રૂપિયા સુધી અને આ તે ખેડૂત મિત્રો ઊંચા માળચીડીના બજાર ઉપર વિડીયોમાં આં સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા